ગાઈસ, સ્વાગત છે ફરી તમારું એક નવા બ્લોગમાં. અને આજે આપણે જવાનું છે, સરપ્રાઈઝ છે, ત્યાં જઈને કહું તમને. ફાઇનલી અમે પૂગી ગયા છીએ bhaguda અને હવે અમે દર્શન કરી લેવી અને તમને દર્શન કરાવી. ચાલો હવે અમે અંદર જઈએ. મિત્રો, અહીંયા છે શ્રીફળ વધારવાનું. તો મિત્રો, આ છે મેન ગેટ. હવે આપણે અંદર જઈ ત્યાં દર્શન કરાવી. તો મિત્રો, અમે અંદરથી પગે લાગીને વી આવ્યા છીએ ને જો કેમેરાનું અહીંયા શૂટ અલાઉડ નહોતું એટલે અમે પાછા બહાર વી આવ્યા છીએ. અને હવે અહીંયા બધું છે, અહીંયા મોગલમાનું ઓલું ગાડું પડ્યું છે અને આ બધું પબ્લિક આજ બહુ છે, રવિવાર છે એટલે. અને અહીંયા હામતા નથી માણસ, ગળદી બહુ છે.
જય માતાજી, જય મોગલ.
મિત્રો, અહીંયા લખેલું છે મોગલ ધામ, આ મંદિરની બાજુમાં જ છે અહીંયા. અને હવે થોડાક ફોટા શૂટ કરી લેવી. અને મિત્રો, અહીંયા છે મોગલમાનો ફોટો, એક બહુ મસ્ત ફોટો છે. ક્યારેક bhaguda આવો તો આ જગ્યાએ જરૂર આવજો. અહીંયા મોગલ ધામ લખેલું છે. અહીંયા બધા શ્રીફળ મળે. આ બાજુ અહીંયા ગેટ છે. અને મિત્રો, હવે
કાન બે
આપણે જવાનું છે bagdana. હવે ત્યાં જઈને તમને મળીએ. મિત્રો, અમે આ ઇકો લઈને આવ્યા છીએ, હવે આનથી જવાનું છે bagdana. મિત્રો, bagdana જવા પહેલા અહીંયા ખોડિયારમાન મંદિર છે, ત્યાં આવ્યા છીએ. અને અહીંયા છે bhaguda, અહીંયા ફોર વ્હીલર પાર્કિંગ છે, અંદર મંદિર છે, એ તમને બતાવ્યું. મિત્રો, આનાથી બહુ મસ્ત નજારો આવે. અહીંયા મંદિર છે. મિત્રો, હવે આનાથી દાદરા આવી ગયા છે, એટલે દાદરા છે. ઉપરનો નજારો તમને બતાવી. અહીંયા છે ખોડિયારમાન મંદિર, એ તમને મેં બતાવ્યું. અહીંયા ઉપર માળેલું છે અને આનાથી નજારો આવે છે મસ્ત. અહીંયા કાંઈક ડેમ છે એક. તો મિત્રો, ફાઇનલી bagdana પૂગી ગયા છે. મિત્રો, આ મેન મંદિર છે.
મિત્રો, આ મંદિરની અંદર બધું કોતર કામ છે. અહીંયા જાળી છે, આનાથી લાઇટ રોશની બહાર આવે. અને અંદરનું છે નજારો. આ બધું કોતર કામ મસ્ત છે.
Jay bapa sitaram, બાપા સીતારામની જય.
જય બાપા સીતારામ. છે bagdana મોટામાં મોટું જમ જમવાનું છે અહીંયા.
bagdana બાપાની જય.
જય. બહુ મોટું છે અહીંયા જમણવાર. તમે ગમે ત્યારે આવો, ચાલુ જ હોય.
અત્યારે જમણવાર કરવા જાય છે, પ્રસાદી લેવા.
તો મિત્રો, આ છે બગદાણાની બજાર. ના બે અહીંયા ઊભા છે. અને હવે આપણે ક્યાં જવાનું શાંતિ? હવે આપણે આનાથી ucha cotda જવાનું છે, ત્યાં જઈને તમને મળશું. હવે મિત્રો, અમે ucha cotda પૂગી ગયા છીએ અને આનાથી દેખાય છે દરિયો, પાણી ગાજે છે. એટલે હેઠેથી જોવાને બદલે ક્યાં સડી સડીને જોવે છે.
એમાં કઈ ન ઘટે. લાવ જો લાય લાગે. આ મિત્રો કપાઈ ગયેલા પાણા છે અને આ દરિયાની ભેળ આવે છે.
એટલે જ્યાં હું શાંતિ જોવો ક્યાં સડો? એકની જગ્યાએ પાછા બબ્બે ચડી ગયા. અહીંયા પાછળ પાર્કિંગ છે. આ આ પાછળ પાર્કિંગ છે ને અમે હવે અહીંયા જ ઉતર્યા હતા. આનાથી દરિયા દેખાય છે, જે આનાથી નહીં દેખાય. ગોખલાની બહાર ફોન કાઢ્યો છે અને હવે મંદિરના દર્શન કરી લ્યો. આ છે મિત્રો ઉચા કોટડાનું મેન બજાર. મિત્રો, આ છે ઉચા કોટડાનો દરિયો. અત્યારે પાણી નથી, સુકાઈ ગયું છે.